There is no evidence of paper leak in last seven years in any number. There is no evidence of paper leak in last seven years in any number. There is no evidence of paper leak in last seven years in any number.
હમણાં તમે જેમને સાંભળ્યા એ આપણા કેન્દ્રીય મંત્રી છે, શિક્ષણ મંત્રી છે Dharmendra Pradhan. એમને આજના દિવસની જો વાત કરીએ તો આજના દિવસમાં બજેટ સત્રની શરૂઆત થઈ ગઈ છે. આવતીકાલે બજેટ પણ રજૂ થવાનું છે. આ બધાની વચ્ચે જે ચર્ચા ચાલી રહી હતી એમાં પક્ષ અને વિપક્ષ બંને વાતો કરી રહ્યા હતા અને મુદ્દો જે ફૂટી અને આવ્યો એ આવ્યો છે નીટ પેપર લીકનો, અને જેનો જવાબ જ Dharmendra Pradhan આપી રહ્યા હતા કે પાછલા સાત વર્ષમાં કોઈ પણ કોન્ક્રીટ પેપર ફૂટ્યા નથી. અને એની સામે જો અત્યારે વાત કરીએ કે જે બનાવો બન્યા છે એની જે સુનાવણી છે એ સુપ્રીમ કોર્ટમાં થઈ રહી છે. આ બધાની વચ્ચે એ વસ્તુ જાણવી પડે કે શું ખરેખરમાં સાત વર્ષમાં કોઈ પેપર જ નથી ફૂટ્યા? અને જ્યારે વાત કરવી હોય તો આપણે બહુ દેશ લેવલનું ચિત્રની વાત નથી કરવી, આપણે ખાલી ગુજરાતનું જ ઉદાહરણ લઈ લઈએ અને ગુજરાતના ઉદાહરણથી જ સમજીએ કે ગુજરાતમાં તલાટી, અરે ઘણા બધા, નામ નથી લેવું, ઘણા બધા પેપરો ફૂટ્યા છે અને એના પુરાવા પણ છે. અને આ બધા જ મુદ્દા ઉપર વાતચીત કરવી હોય તો કોઈ એક એવા વ્યક્તિ સાથે વાત કરવી પડે કે જેને આ બધાનું નોલેજ હોય, અને એટલા માટે જ આપણી સાથે યુવરાજભાઈ છે. યુવરાજભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. કેન્દ્રીય મંત્રીએ જે નિવેદન આપ્યું એ પણ સંસદના પટલ ઉપર કે પેપર ફૂટ્યા નથી સાત વર્ષમાં કોઈ પણ, તમે આને એક નેતા તરીકે, એક યુવા આગેવાન તરીકે કઈ રીતના જુઓ છો ગુજરાતના ઉદાહરણ સાથે?
લોકસભાનું સંસદ છે ને એ લોકશાહીનું મંદિર છે, અને હું માનું છું ત્યાં સુધી કે લોકશાહીના મંદિરમાં ક્યારેય કોઈ પણ વ્યક્તિએ ખોટું ન બોલવું જોઈએ.
હમ હમ બિલકુલ.
અને જે રીતે વાતને મારી મચોડી જે મૂકવામાં આવી રહી છે એ અર્થનો અનર્થ અને અર્થઘટન એ બંને વસ્તુ અલગ કરી રહી છે.
હમ હમ
પણ Dharmendra Pradhan કહેવાય કે જે વાક્ય, જે શબ્દ ઉપયોગ કર્યા, તો મને એવું લાગે છે કે મારે એક કાઠિયાવાડમાં કહેવત છે કે પોતાની માને કોણ ડાકણ કે, આ એના જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હમ
કારણ કે પોતાની સરકારમાં કેટલા પેપર ફૂટ્યા જો એની સાબિતી આપે તો એને ક્યાંક ને ક્યાંક નીચું જોવાનું થાય.
હમ
અને જે ખુદ બીજા ઉપર આરોપ લગાડી કે ભ્રષ્ટાચાર હોય કે કોઈ પણના બાબતોમાં આરોપ લગાડી અને જે પાર્ટી સત્તામાં આવેલી છે તો એની ઉપર પણ સવાલો ઊભા થાય કે તમારી સરકારમાં પણ ભ્રષ્ટાચાર તો ચાલી રહ્યો છે.
હમ હમ
એટલે મેં કીધું કે પોતાની માને કોણ ડાકણ કે.
હમ
એટલે અહીંયા જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને, તો તમે સમજ્યું હશે કે ભાઈ ક્યારેય ચોર એમ જાતે આવીને કે ભાઈ મેં ચોરી કરી છે, એટલે ચોર પોતાની જાતને ક્યારેય એવું ન કે મેં ચોરી કરી છે, તો પોલીસના બે દંડા વાગે અને પછી વિધિ આવે સમસમ, એના જેવી વાત છે કે હા ભાઈ મેં ચોરી કરી હતી.
હમ હમ
એ જ રીતે ગુજરાત હોય કે ભારત હોય, પેપર લીકેજ એ બધી જ જગ્યાએ થયા છે. અને ભારત દેશમાં અત્યાર સુધીમાં એવો એક આંકડો સામે આવ્યો છે કે એકોતેર જેટલા પેપર લીકેજ થયા છે. અને હું બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ એકોતેર જેટલા પેપર કેન્દ્ર સરકારના લીક થયા છે.
કેટલા સમયમાં? ઓકે. હમ
આ એક આંકડો સામે આવ્યો છે. અને બીજું, જો ગુજરાતના પરિપ્રેક્ષમાં વાત કરીએ, જે રીતે તમે ગુજરાતની વાત કરી એ રીતે, તો ગુજરાતમાં અત્યાર સુધીમાં થર્ટી થ્રી તેત્રીસ પેપર લીકેજ થયા છે.
હમ હમ
તેત્રીસ પેપર લીકેજ જે થયા છે એમાં જે એફઆઈઆર નોંધાણી છે એમાં ઓગણીસ પેપરમાં એફઆઈઆર નોંધાયેલી છે, એફઆઈઆર દર્જ થયેલી છે.
હમ ઓકે. હમ
જે તે સમયે જો પેપર લીક ન થયું હોય, જો કદાચ આ Dharmendra Pradhan જે વાત કરી રહ્યા છે કે પેપર લીક નથી થયા, તો પેપર લીક નથી થયા તો તમારી જ રાજ્ય સરકાર અને તમારી જ કેન્દ્ર સરકારે શા માટે ભરતી રદ કરી?
હમ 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 બિલકુલ.
તો તો ભરતી રદ કરવી જ નહોતી ને. આજે એકોતેર એવી ભરતીઓ છે કે જેમના પેપર લીકેજના એવિડન્સ મળ્યા, એના બિહાફ ઓફ એ પેપરને જે છે રદ કરવામાં આવ્યા અને એ પરીક્ષાઓ ફરીથી લેવામાં આવી.
હમ
હું તમને હમણાં રિસેન્ટલીનો જ કિસ્સો કહું કે university, Saurashtra university B Com semester four semester five નું પેપર લીક થયું.
હમ
મેં જ પ્રેસ કોન્ફરન્સ કરીને પેપર લીક થયું.
હમ
એકસો અગિયાર દિવસ પછી એ પરીક્ષા ટૂંકમાં એમાં એફઆઈઆર નોંધાણી, તો એ પરીક્ષા રદ રાખવામાં આવી.
હમ
એ જ રીતે જુનિયર ક્લાર્ક, આજથી એક વર્ષ પહેલાં મેં પ્રેસ કોન્ફરન્સ કરી તો એમાં જુનિયર ક્લાર્કમાં પેપર લીક થયું, પછી એમાં એસઆઈટીની રચના થઈ, એમાં કહી શકાય એસઓજી છે, એટીએસ છે, બધા જ લોકો કામે લાગ્યા.
હમ
છેક બિહારથી પેપર લીકેજના માફિયાઓ જે હતા ની પકડાણા ને એવું બધું કહેવામાં આવ્યું કે ભાઈ ગુજરાતની ગેંગ નથી, બહારની ગેંગ છે.
હમ
તો ત્યાં પણ પરીક્ષા તો રદ કરવામાં આવી જ અને નવેસરથી પરીક્ષા લેવામાં આવી.
હમ હમ
જો પેપર લીક નથી થયું એવું એ Dharmendra Pradhan કહી રહ્યા છે, તો ભાઈ તમે પરીક્ષા રદ શા માટે કરી?
હમ
તમે પરીક્ષાને મોકૂફ શા માટે કરી? ફરીથી તમારે પરીક્ષા લેવાની જરૂર શા માટે પડી?
હમ
એટલે મહેરબાની કરીને આ લોકશાહીનું જે પાવન મંદિર છે એમાં ખોટું બોલવાનું રહેવા દ્યો. ખોટા બોલવાથી ક્યારેય કોઈ પણ વાતનું નિરાકરણ નહીં આવે. નિરાકરણ હંમેશા સંવાદ અને જે સમસ્યા છે એનો સ્વીકાર કરી અને એના સમાધાન ઉપર જ્યારે પ્રયત્ન કરવામાં આવે ત્યારે જ એ બાબતમાં કોન્ક્રીટ નિરાકરણ જે આપણે કહેતા હોઈએ છીએ, ક્રિસ્ટલ ક્લિયર જે બાબત મૂકતા હોય છે, એ ક્રિસ્ટલ ક્લિયર થશે. આ જે બાબતો અત્યારે મૂકવામાં આવી છે, મારી મચોડીને મૂકવામાં આવી છે.
હમ
એને કીધું કે ભાઈ આ તો કોર્ટમાં છે, તો મેટર તો સબજ્યુડિસ હોવાની જ, કોર્ટમાં હોવાની જ છે.
હમ હમ
પણ તમે પણ જ્યારે જે તે સમયે સત્તામાં હતા, એટલે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં સત્તામાં ત્રીસ વર્ષથી છે, તો એના સમયગાળા દરમિયાન એના ટેન્યુરમાં તો પુષ્કળ પેપર ફૂટ્યા છે.
હમ
કેન્દ્ર સરકારને એકોતેર પેપર ફૂટ્યા છે તો ગુજરાતના તો તેત્રીસ છે.
હમ
એટલે તમે વિચાર કરો કે ભાઈ પેપર તો ફૂટે જ છે, પરીક્ષાઓ રદ થાય જ છે, પરીક્ષાઓ બીજી વખત લેવામાં જ આવે છે. જે તે એફઆઈઆર ઉપર જે તે જગ્યાએ ફરિયાદોમાં પણ એક્શન લેવાના જ છે, એવું નથી કે નથી લેવાના.
હમ
હા, કોર્ટ જે છે એ થોડીક પ્રોસેસ જે છે એની એ ડીલે ચાલતી હોય છે, એટલે ન્યાય મળવામાં થોડીક વાર લાગે છે, આ હકીકત છે.
હમ હમ
એટલે Dharmendra Pradhanએ વાત મૂકતી વખતે મને એવું લાગ્યું કે જે કહેવાય ને કે ભાઈ જે રીતે નરોવા કુંજરવા જે આપણે શબ્દ વાપરીએ છીએ કે અર્ધ સત્ય, એ અર્ધ સત્ય જ રજૂ કર્યું.
હમ હમ હમ
એ પુરુષ સત્ય જે છે મૂકી જ નથી, અને પુરુષ સત્ય મૂકી નથી શકે એમ, કારણ કે એને તો જો પુરુષ સત્ય મૂકે તો પોતાની માને ડાકણ કહેવી પડે.
હમ હમ
હવે એ Dharmendra Pradhan પોતાની માને તો કઈ રીતે ડાકણ કહી શકે? આ એના જેવી પરિસ્થિતિ છે, એટલા માટે આ શબ્દ જે છે વાપરવામાં આવ્યો.
બરોબર. દેશની તો વાત નથી કરવી, કારણ કે ઘણા બધા પેપરની આપણે તમે જે રીતના કીધું એ રીતના ઉદાહરણો છે જ. આ બધાની વચ્ચે ગુજરાતની વાત કરવી છે. સોળ પછી તલાટી હોય કે બીજા કોઈ પણ હોય, વિદ્યુત સહાયક હોય, આવા કેટલા કેટલા પેપર ફૂટ્યા છે જે તમારા નોલેજમાં છે?
બે હજાર સોળ પછી બે હજાર સોળ પછી પહેલું જોયેલું પેપર જો કોઈ ફૂટ્યું હોય તો રાજ્ય શિક્ષણ બોર્ડનું છે ટેટનું પેપર, ટીએટી પેપર જે છે એ ફૂટ્યું હતું.
હમ
એ ફૂટ્યું અરવલ્લીથી.
હમ
ત્યાર પછી એલઆરડી લોકરક્ષક દળ બે હજાર ને અઢારમાં પેપર ફૂટ્યું.
હમ
એ વચ્ચે ગ્રામ પંચાયત તલાટીની જે પરીક્ષા આવી હતી એમાં પાંચ જિલ્લાના પેપર હતા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, એ પેપરો પર ફૂટ્યા. એ જ સમય દરમિયાન જો કોમ્પિટિટિવ એક્ઝામો હોય, એટલે આ બધી કોમ્પિટિટિવ એક્ઝામ છે, એની સાથે સાથે એની સાથે સાથે ધોરણ સાત, ધોરણ આઠ, ધોરણ દસ, ધોરણ બાર જે રાજ્ય શિક્ષણ બોર્ડ જે છે એ આપણે ધોરણોની જે પરીક્ષા લે છે એના પેપરો પણ ફૂટ્યા છે.
સ્પર્ધાત્મક. હમ હમ
એની સાથે સાથે સૌથી મોટું જો પેપર લીકેજની ઘટના કોઈ જગ્યાએ સામે આવી હોય, એમાં મોટું આંદોલન થઈ ગયું હોય તો એલઆરડી પછી સૌથી મોટી ઘટના છે બિન સચિવાલય ક્લાર્ક બે હજાર ઓગણીસ વાળી ઘટના.
બિન સચિવાલય. હમ હમ
એના પછી ડીજીવીસીએલ બે હજાર વીસમાં પેપર ફૂટ્યું. એના પછી હેડ ક્લાર્ક બાર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ પેપર ફૂટ્યું.
હમ
એના પછી જે પેપરો ફૂટ્યા છે એમાં જુનિયર ક્લાર્કનું પેપર ફૂટ્યું છે. એના પછી જોવા જઈએ તો સૌથી વધારે જે પેપર લીકેજનો મોટો સૌથી મામલાઓ જે બહાર આવ્યા છે એમાં Saurashtra university B Com semester four, semester five, એની સાથે સાથે એમકેબી મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાંથી એકાઉન્ટન્ટનું પેપર ફૂટ્યું. એની સાથે સાથે એચએનજીયુના પેપરો ફૂટ્યા, નર્મદ વીર વીર નર્મદ યુનિવર્સિટીના પેપરો ફૂટ્યા, મહારાજા કહી શકાય કે સયાજીરાવ ગાયકવાડ એમએસયુ એમએસયુઆઈ યુનિવર્સિટી છે એના પેપરો ફૂટ્યા. લગભગ હું માનું છું કે વિજયભાઈ રૂપાણીથી લઈ અને ભૂપેન્દ્ર પટેલની સરકાર સુધીમાં એમાં જે પેપરો ફૂટ્યા છે આ ટેન્યુરમાં તો અઢાર પેપરો તો ખાલી એના ટેન્યુરમાં જ ફૂટ્યા છે.
હમ હમ
અઢાર જેટલા, અઢારથી વીસ સમથિંગ લમસમ આંકડો જે છે અઢારથી વીસનો આંકડો હું તમને કહું કે અઢારથી વીસ પેપર છે કે એના ટેન્યુરમાં ફૂટ્યા. હવે અઢાર પેપર જે ફૂટ્યા એમાં બારની તો એફઆઈઆર થયેલી છે. હું તમને જે વાત કરું છું એલઆરડી લોકરક્ષક દળની એફઆઈઆર થયેલી છે, આપણી પાસે સાબિતી છે.
હમ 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 હમ
જો પેપર ફૂટ્યું ન હોત તો એના આરોપીઓ કે એની પર ક્યાંથી આવી ગયા?
ક્યાંથી આવી ગયા? હમ
પછી એ પેપર ફરીથી શા માટે લેવામાં આવ્યું? એને કચ્ચા ચીઠ્ઠા જેટલા પણ કહીએ કે પેપર કોને ફોડ્યું, ક્યાંથી લાવ્યા, એના કન્ફેશન જે આપણે કહીએ તો એ પણ એમાં એકસો ચોસઠના સીઆરપીસી અંતર્ગત એ લોકોના કહી શકાય નિવેદનો પણ લીધા છે અને એ લોકોએ સામેથી કીધું છે હા અમે પેપર ફોડ્યું છે, તો ક્યાંથી આવ્યા?
હમ હમ
એટલે પેપર ફૂટવાની ઘટના ગુજરાતની જો પરિપ્રેક્ષમાં વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણી હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, વીસક જેટલા પેપરો જે છે એના ટેન્યુરમાં ફૂટ્યા છે.
અચ્છા, નેતાઓની વાત કરીએ એ તો નિવેદન આપી અને જતા રહે છે, ભોગવવાનું જનતાને રહે છે. પેપર ફૂટવાના જે બનાવો બને એના લીધે સામાન્ય લોકોને કેટલી બધી તકલીફ પડતી હોય છે, જે તમારી પાસે ફરિયાદો લઈને આવતા હોય છે કે યુવરાજભાઈ અમારે આવી રીતના તકલીફ હતી અને આમ આમ થઈ ગયું.
ગુજરાતમાં અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે તમે Ruling party Bharatiya Janata party છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીને તમે અરીસો દેખાડો એટલે એટલે ભારતીય જનતા પાર્ટીને ગમતું નથી.
હમ
ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે તમે ગુજરાતને બદનામ કરો છો. કોઈ પણ બાબત આવે, એક્સ વાય ઝેડ તમે બાબત જોઈ લો, તરત જ કોઈ પણ જગ્યાએ, ધારો કે આપણે પેપર લીકેજની વાત કરીએ તો કે તમે ગુજરાતને બદનામ કરો છો.
હમ
આપણે બ્રિજ દુર્ઘટનાની કે અગ્નિકાંડની કે કોઈ પણ વાત કરીએ, હરણીકાંડની વાત કરીએ તો કે તમે ગુજરાતને બદનામ કરો છો.
હમ
એટલે બધી જ બાબતમાં જે કહી શકાય કે અમે જે સ્ટેટમેન્ટ આપીએ છીએ એ અમારા સ્ટેટમેન્ટ જે છે સિસ્ટમની અંદર રહેલો જે સડો છે, દૂષણ છે, એને દૂર કરવા માટેના હોય છે. એ જ રીતે સરકારી રોજગારીની અંદર કે નોકરીની અંદર જે દૂષણો છે એ દૂષણો દૂર કરવા માટે પેપર લીકેજ જે છે ને એ સૌથી મોટામાં મોટું દૂષણ છે.
હમ
કારણ કે એવી સિસ્ટમ છે કે એ સિસ્ટમ જે ચાલતી આવે છે, જે સ્ક્રુટિની કરીને આ સિસ્ટમનો જે ભાગ બને છે, એમાં પેપર જે પેપરની જે આખી સિસ્ટમ છે, પદ્ધતિ, પ્રક્રિયા, એમાં ઘણા બધા લૂપહોલ્સ છે.
હમ હમ હમ
એ લૂપહોલ્સને અમે સરકાર સામે દેખાડીએ છીએ કે આ લૂપહોલ્સ છે, જો તમે એને સાંધશો નહીં ને તો તમારે ભોગવવાનો વારો આવશે.
હમ હમ
અને ગુજરાત રાજ્ય સરકારમાં જોવા જઈએ તો પેપર લીકેજને કારણે મેં ઘણા બધા એવા લોકોને જોયા છે કે જેને દેહ છોડ્યો હોય, એવા ઘણા બધા લોકોને જોયા છે પેપર લીકેજને કારણે એ દેશ છોડીને જતા રહ્યા હોય.
હમ હમ
દેહ અને દેશ છોડવામાં પેપર લીકેજની ઘટનાને કારણે મોખરે અને અગ્રેસર ગુજરાત મોડલ છે. આ હકીકત છે, પણ એનો સ્વીકાર થતો નથી.
હમ અને આ આ બધા જે ચમરબંધીઓ છે જેને પકડવામાં આવે છે, એ ચમરબંધીઓ અત્યારે જેલમાં હોય છે કે પછી છૂટી જતા હોય છે થોડા સમય પછી?
એક પણ ચમરબંધી આજે જેલમાં નથી. બે હજાર ચૌદના જીપીએસસીના જીપીએસસી ચીફ ઓફિસરના પેપરથી લઈ છેલ્લું જો સ્પર્ધાત્મક પરીક્ષાનું કહું તો જુનિયર ક્લાર્કનું પેપર, તો એ સમયમાં આટલા પેપરો ફૂટ્યા પણ એક પણ આજના દિવસે પણ એક પણ ચમરબંધી જેલમાં નથી.
હમ હમ હમ
આટલી મોટી મોટી ઘટનાઓ થઈ ગઈ છે. આપણે તમે પાછું એ પણ હું તમને એક વાત ઉમેરું કે જે બે હજાર ને પંદરમાં જે પેપર ફોડનારો હતો ને એ જ બે હજાર સત્તરમાં પેપર ફોડે છે.
હા હા હા.
બે હજાર સત્તરમાં પેપર ફોડનારો બે હજાર વીસ બે હજાર ચોવીસમાં પેપર ફોડે છે. હું તમને એક્ઝામ્પલ સાથે પણ વાત કરું. કેન્દ્ર સરકારની ભરતી હતી, કેન્દ્ર સરકાર એટલે કે સેન્ટ્રલાઇઝ ભરતીઓ જે બહાર પડતી, એમાં એક ભાસ્કર ચૌધરી અને નિશિકાંત સિન્હા નામનો વ્યક્તિ હતા.
હમ હમ બિહારવાળા હતા ને?
ભાસ્કર ચૌધરી, હા, એ બિહારવાળા, સ્ટેકવાઇઝ ટેકનોલોજી બરોડાની અંદર એક સંસ્થા પોતે પણ ચલાવતા અને એ કાઉન્સેલિંગ પણ કરતા હતા વિદ્યાર્થીઓને.
હા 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 હા.
કહી શકાય કે મેડિકલ લાઇનમાં એડમિશન લેવા માટે પણ કાઉન્સેલિંગ ને બધું કરતા હતા, પણ બધું ફરજી હતું.
હમ
તો બે હજાર ને સત્તરમાં એક એવી ઘટના બની કે કેન્દ્ર સરકારનું એક પેપર ફૂટ્યું અને એને એની ઉપર આરોપો લાગ્યા. પછી એને તિહાડ જેલ, દિલ્હીની તિહાડ જેલ એમાં નાખી દેવામાં આવ્યા.
હમ
એ ઘણો સમય દિહાડ દિલ્હીની તિહાડ જેલમાં રહ્યા. એ પછી ગુજરાત આવી ગયા ફરીથી, કારણ કે એને મોટાભાગનું બધું એને અમદાવાદમાં પણ મકાન છે, એને બરોડામાં પણ છે, એને અરવલ્લી બાયડમાં પણ મકાન છે.
હમ હમ
બધા લોકો વેલસેટ છે, કરોડોપતિ છે.
હમ હમ હમ
કારણ કે પેપર એની પહેલાં એની પાસે કશું કંઈ હતું નહીં, પેપર ફૂટવા પછી જ આ બધી બન્યું છે. કારણ કે હું તો બધી હિસ્ટ્રી બધી ચેક કરું છું.
હમ હમ
બે હજાર સત્તરમાં એ ઘટના બની, પછી બે હજાર ને ઓગણીસમાં જ્યારે પેપર લીકેજની ઘટનાઓ જે સામે આવતી, ખાસ કરીને બિન સચિવાલય, તો એમાં પણ એ લોકોના નામ આવ્યા.
હમ
ઓફિશિયલ રીતે નામ ડીજીવીસીએલ બે હજાર વીસ પેપર જ્યારે ફૂટ્યું ત્યારે પણ આ જ ભાસ્કર ચૌધરી, આ જ નિશિકાંત સિન્હાના નામ આવ્યા.
હમ હમ હમ
પછી બે હજાર એકવીસ મેં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ચાર જાન્યુઆરી બે હજાર એકવીસ, ત્યારે પણ ઉર્જા વિભાગનું જે કૌભાંડ થયું, જે સિસ્ટમેટિક સ્કેમ ઉત્તર ગુજરાત વાળું આખે આખું, હા, એ તો અત્યારે એની એફઆઈઆર નોંધાણી, પણ એના જે કરતા હરતા એની જે બેક કહી શકાય કે બેક સાઈડ જે લોકો હતા એમાં પણ આ જ લોકોના નામ આવ્યા, ભાસ્કર ચૌધરી, નિશિકાંત સિન્હા.
ઉત્તર ગુજરાત વાળું અને સુરત વાળું. હમ હમ
જુનિયર ક્લાર્કનું પેપર જ્યારે ફૂટ્યું ત્રેવીસ બે હજાર ત્રેવીસમાં જાન્યુઆરી મહિનામાં પરીક્ષા લેવાની, તો એનું પેપર જ્યારે ફૂટ્યું ત્યારે ઓન એફઆઈઆર માં પણ એના ભાસ્કર ચૌધરી, નિશિકાંત સિન્હાના નામ છે.
હમ હમ હમ
એટલે હું તમને એ સમજાવવા માંગુ છું કે જે પેપર કૌભાંડના જે આરોપી જે છે એ જ રીતે તમે જોજો નીટની પેપરમાં એક વ્યક્તિનું નામ આવતું છે, મુખિયા કરીને છે, રાજીવ મુખિયા કે એવું કંઈક નામ છે, એનો દીકરો હાલના સમયમાં પણ શિક્ષક ભરતી કૌભાંડ જે યુપીની અંદર થયું એનું પેપર લીકેજ કરનાર એ એનો દીકરો સંજીવ મુખિયા, સોરી.
હમ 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 હમ
તો એકને એક એવા વ્યક્તિઓ છે કે જે આખી આ પેપર લીકેજ, ટૂંકમાં પેપરની જે સિસ્ટમ છે ને જાણે છે, એના છીંડાઈ જાણે છે અને એમાંથી જ વારે ઘડીએ પેપર ફોડ્યા રાખે છે અને પોતાના લોકોને એ પાસ કર્યા રાખે છે. પોતાના લોકો એટલે કે આર્થિક વગે, આર્થિક વગે જેની પાસેથી પૈસા મળે એને પેપર આપી દે એવું કરે છે.
અચ્છા.
તો એકને એક લોકો છે, એકને એક સિસ્ટમ છે, એકને એક મોડસ ઓપરેન્ડી છે, છતાં પણ કશું કાંઈ થતું નથી.
હમ
આ ગુજરાતનું ઉદાહરણ આપી મેં તમને વાત કરી, હું કેન્દ્રના એટલા ઉદાહરણ આપી શકું છું.
હમ
કેન્દ્રમાં હમણાં જ બહુ રિસેન્ટલી તો દાખલો જો તો ઉત્તર પ્રદેશની અંદર પચાસ હજાર પદ માટે ઓગણપચાસ લાખ સોરી ચોસઠ હજાર પદ માટે ઓગણપચાસ લાખ સિત્તેર હજાર લોકોએ પરીક્ષા આપી યુપીની અંદર પોલીસ કોન્સ્ટેબલની, અને એ પોલીસ કોન્સ્ટેબલનું પેપર ફૂટ્યું અને એ પેપર છાપનાર કોણ?
હમ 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 અહીંયા આપણે ગુજરાતમાં અમદાવાદની લોકેશન ભૂલી રહ્યો છું પણ એજ્યુસેટ, યસ.
અમદાવાદની એજ્યુસેટ, એજ્યુસેટ, હા, આપણે સિંધુ ભવન રોડ ઉપર જ છે અહીંયા.
હમ હમ હા, સિંધુભવન રોડ ઉપર છે.
હા, મોડસ ઓપરેન્ડી એજ્યુટેસ્ટ.
એજ્યુટેસ્ટ, એજ્યુટેસ્ટ.
હવે એજ્યુટેસ્ટ રહી, મોડસ ઓપરેન્ડી એ જ છે, પેપર એ રીતે જ ફૂટ્યા.
હમ
ભૂતકાળમાં જે રીતે પેપરો ફૂટ્યા, જે મોડસ ઓપરેન્ડી હતી એ જ સેમ મોડસ ઓપરેન્ડીને ધ્યાનમાં રાખીને અત્યારે આ પેપરો ફૂટ્યા.
હમ
એટલે ઘટનાઓ મેં તમને કીધું કે ઘટનાઓ બધી જ ગણાવી શકે એમ છે, પણ મોડસ ઓપરેન્ડી ચેન્જ નથી થતી.
હમ
અને પેપર લીકેજના ઘણા બધા એવા માફિયાઓ છે જે ગુજરાતમાં હાલના સમયમાં પણ અત્યારે પણ એક્ટિવ છે અને સો એન સો લોકોને લોભામણી વાતો કરે છે કે ભાઈ હું તારું પેપરમાં સેટિંગ કરાવી દઈશ અને સો એન સો જગ્યાએ નોકરી કરી દઈશ.
હમ
જો આપણે આટલા લોકો નોકરી રાખ્યા છે, કશું કોઈનું કાંઈ થયું?
હમ
આવા લોકો તો હું કે મીડિયામાં આવીને બોલ્યા રાખે નથી, કશું કાંઈ નથી થવાનું, તારે નોકરી જોતી હોય તો મને મળજે, હું તને કરાવી દઈશ. એટલે આ પ્રકારની ફાંકા ફોજદારી આજના દિવસે પણ કરે છે. એની પાસે પણ એ બેક ટૂંકમાં એ પાવર્સ આવે છે ક્યારે?
હમ
જો સરકારે, હું તમને હજી કહું છું, બે હજાર સત્તરમાં એની પરીક્ષા લઈ લીધા હોત તો, એને કડકમાં કડક સજા કરી દીધી હોત, દાખલો બેસાડી દીધો હોત તો, તો ન થાત ને.
હમ તો પાછળના હમ
બે હજાર વીસમાં પણ એની પાસે સરકાર પાસે એટલે મોકો આવ્યો હતો, ત્યારે પણ કશું ન થયું.
હમ
બે હજાર ત્રેવીસમાં પણ મોકો આવ્યો, છતાં પણ કાંઈ ન થયું. અને એ જ લોકો આજે નીટનું પેપર ફોડ્યું, એ જ લોકોએ આજે આખું સેન્ટર હાઈજેકિંગ કરી, જે વિભોરી આનંદ, એ વિભોરી આનંદ અને એની સાથે સાથે પરશુરામ રોય, એ બિહારી જ છે.
હમ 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 હમ
આ જ ગેંગ, બીજી એક ગેંગ જ નથી. અને એ આખી આખી ગેંગે આ પેપરનો પાછું જલારામ સ્કૂલની અંદર જઈને પેપર ફોડ્યા.
હમ
એટલે એકને એક લોકોના બધી જ પ્રકારના નેક્સસ જે સ્કેન્ડલ જે પણ પેપર લીકેજ સાથે ચાલે છે એની સાથે જ આ સંકળાયેલા છે.
તમે ગુજરાત વિરોધીની વાત કરી કે આપણા ઘરમાં સડો હોય તો આપણે આપણા ઘરમાં જ વાત કરીએ ને, પાડોશી ઉપર થોડા જઈએ એમ, કારણ કે આપણા ઘરમાં છે અને સરકારે આપણે ચૂંટીને મોકલી છે, એટલા માટે તકલીફ કંઈ થાય તો અવાજ તો આપણે જ ઉઠાવવાનો છે.
હમ
બુદ્ધની મારે વાત કરવી છે. એમણે બહુ સરસ મજાની વાત કરી હતી. પહેલાં એમણે ઉપચાર, ઉપચારની જગ્યાએ પહેલાં દુઃખ ક્યાં છે, શું છે એની વાત કરી કે ભાઈ સંસાર દુઃખમય છે.
હા,
પછી એનું કારણ જાણ્યું કે દુઃખનું કારણ તૃષ્ણા છે, તૃષ્ણાનો નાશ તો દુઃખનો નાશ.
કૃષ્ણ
તો હવે આટલી બધી વાત તો કરી, બરોબર, હવે આમાં આપણે પાછળ ક્યાં આવીએ છીએ? હવે ઉપચારની વાત કરવી છે એટલા માટે કે સરકારમાં વાંધો છે. સરકારે તો પેપર લીક વાળા કાયદાનું જે બહાર પાડવાનું હતું એ બધું પાડી દીધું. સરકારમાં વાંધો છે કે આપણી ન્યાય સિસ્ટમમાં વાંધો છે?
મૂળ વાંધો ક્યાં છે ખબર? મૂળ વાંધો છે ઈચ્છા શક્તિમાં. પેલો પેલો વાંધો જો કોઈ જગ્યાએ ગણવામાં આવે તો ઈચ્છા શક્તિનો વાંધો છે. ઈચ્છા શક્તિ એટલે ધારો કે પેપર લીકેજનો કાયદો, તમે જે વાત કરી હું વાત ઉપર આવું તો કાયદો બનાવવાથી પેપર લીકેજ અટકી નથી જતો.
હમ
દારૂબંધીનો કાયદો છે જ ગુજરાતમાં, એનાથી દારૂબંધી છે ગુજરાતમાં, આપણે બધા જ જાણીએ છીએ અને કડવી વાસ્તવિકતા છે છે દારૂ વેચાય જ છે ગુજરાતમાં, દારૂબંધી હોવા છતાંય.
હમ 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 હમ
દારૂ એવી એક ગલી નથી જે દારૂ ન મળતો હોય.
ના મળતો. હમ
ઇમ્પ્લિમેન્ટેશન કેવું છે એની ઉપર ડિપેન્ડ છે. એટલે પેપર લીકેજમાં પણ કહું છું કે પેપર લીકેજનો જે કાયદો જે છે એ કાયદાને ઇમ્પ્લિમેન્ટેશન હજી યોગ્ય રીતે કરવામાં જ નથી આવ્યો. જો યોગ્ય રીતે એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય તો કોઈ ચમરબંધી ન છૂટે.
હમ
ઓલું કહેવાય ને કે પિક્ચરનો એક ડાયલોગ છે ને કે ભાઈ પોલીસ ધારે તો મંદિરના બહારથી ચંપલ કોણ ચોરી જાય એને પણ પકડી પાડે એમ છે, અને પોલીસ ધારે તો ચંપલ કોઈ ચોરી પણ ન જાય, એના જેવી વાત છે.
હમ હમ
એટલે હજી સુધી સરકારની રહેમ રાહે, સરકારની છત્ર છાંયે આ બધું જ ચાલે છે.
હમ
મેં એટલા બધા કૌભાંડો અને એક્સેસો નજીકથી જોયા, ઉજાગર કર્યા, અને હમણાં તો મેં એટલા સ્ટિંગ પણ કર્યા કે લોકો બોગસ ડિગ્રીઓ આપે તો હું ત્યાં જઈને બોગસ ડિગ્રી ખરીદવા લેવાય ઊભો રહી જાઉં, મારા લોકોને પણ ઊભા રાખું.
હમ હમ હમ
એ આપણે પોતાનો વાંધો.
તો તમને કોઈ ઓળખી ના જાય?
એટલે મારી ટીમ એમ એ અનનોન લોકો છે કે જે ખરેખર એને હું એમ પીડિત તરીકે મોકલું કે તમારે જવાની ને આ વાત કરવાની અને જે પણ વાત હોય તમારે કેમેરામાં રેકોર્ડ કરવાની.
બીજા થ્રુ, બીજા, ઓકે, હા હા. હમ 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 હમ
Plus paper leakage.
હમ હમ
Paper લીકેજમાં આ થયું. પેપર લીકેજની અંદર ધારો કે ભાવનગરમાંથી કોઈ પેપર ફોડતું હોય તો અહીંયા હું મારા માણસોને સેટ કરું.
હમ
પછી ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, મોડાસા, સાબરકાંઠા, બનાસકાંઠા, અહીંયા પણ મેં મારા માણસોને સેટ કરેલા.
હમ
કોઈ પણ જગ્યાએ પેપર લીકેજની વાત આવે તો તમારે મને જાણ કરવી અને આપણે ત્યાં આપણે ઊભા રહીશું, જેથી કરીને આપણે કોર્ટમાં એક પક્ષકાર રહી શકીએ કે ના, હું ઊભો હતો અને આ લોકોએ આ વાત કરી હતી.
હમ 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 હમ
એ છ પુરાવા ચાલે છે.
અને કોર્ટમાં લાગણી નથી ચાલતી, પુરાવા ચાલે છે.
એટલા માટે અમે આ બધી જગ્યાએ બહુ નજીકથી કામ કરી રહ્યા છીએ અને બહુ નજીકથી મેં જોયું છે કે પેપર લીકેજ આજે સડો, તમે જે રીતે બુદ્ધની વાત કરી કે ભાઈ તમે દુઃખ શું છે એ તો જુઓ પહેલાં, સંસાર દુઃખમય છે, હવે પીડાનું નિરાકરણ ઉપર જઈએ, પીડા છે તો ક્યાં છે?
હમ હમ
તો સરકાર એને પીડા સમજતી જ નથી.
હમ
કેમ નથી સમજતી? કારણ કે જે તે અર્થોપાર્જન જે તે વ્યક્તિઓ જે છે એ બોગસ ડિગ્રી આપનાર અરવલ્લીમાં જે કેન્ડિડેટ ઊભા છે એને ફંડિંગ કરે છે, એને ફંડિંગ કરે છે એટલે ફંડિંગ કરે છે એટલે એ ધારાસભ્યને બચાવે છે.
અર્થોપાર્જન. હમ હમ હમ
આજે એફઆઈઆર લખાય ક્યાં? પોલીસ સ્ટેશનની અંદર.
હમ
પોલીસ સ્ટેશનની અંદર એક ધારાસભ્યનો ફોન જાય કે ભાઈ નથી લખવાની, તો તમે શું કરી શકો?
હમ હમ
પોલીસ સ્ટેશનની પણ અમુક પોલીસની પણ મર્યાદાઓ છે. આપણે કાયદો વ્યવસ્થા આમ બોલવાની દ્રષ્ટિએ બધું બહુ સારું સારું બોલી શકીએ, પણ કાયદો વ્યવસ્થા આજે નેતાઓના તો પગ નીચે જ છે.
હમ હમ હમ
નેતાઓ આજે કદાચ બ્લેક ગાડીમાં નીકળે તેને કોઈ રોકવાવાળું નથી, પણ તમે જો સામાન્ય વ્યક્તિ તરીકે ભૂલથી સીટ બેલ્ટ પહેરતા ભૂલી ગયા હોય તો તમારે પાંચસો રૂપિયાનો દંડ દેવાનો છે.
હમ
એટલે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં સો ઇન્સાફ, એના જેવી વાત છે. અને આ બધું ચાલે છે, હજી આજના દિવસે પણ આ બધું ચાલે છે. તમે જે કીધું નિરાકરણ, નિરાકરણ માટે આ જે લોકો છે, જે સત્તાધીશો છે, એ સત્તાધીશોએ પાકસાફ રીતે નિષ્પક્ષતાથી જે પણ હોય, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી, કોઈ પણ લોકો હોય, એમાં એને નિષ્પક્ષતાથી તપાસ કરીને એની ઉપર એક્શન લેશે ને તો જ થશે.
હમ હમ કોઈ પણ કોઈ પણ હમ હમ
આજે અમુક જગ્યાએ એક્શન લેવાતા નથી, એનું કારણ કે તરત જ એના લોકો આવી જાય છે.
હમ
આજે હું તમને એક સિમ્પલી દાખલો આપું છું કે બિન સચિવાલયનું પેપર ફૂટ્યું, આપણે એક સ્કૂલમાંથી પેપર ફૂટ્યું એવું સાબિત કર્યું, પછી એવું કીધું કે ભાઈ આ જગ્યા પ્રિન્ટિંગ પ્રેસ હતી, એક સૂર્ય ઓફસેટ કરીને અહીંયા એ સૂર્ય ઓફસેટમાંથી આપણે પ્રિન્ટિંગ પ્રેસમાં છપાવતા હતા.
હમ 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 હા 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 અહીંયા જ.
પછી એક હેડ ક્લાર્કમાં એવું બન્યું હતું કે હેડ ક્લાર્કમાં એવું કીધું કે ભાઈ એક સૂર્ય ઓફસેટનો જે માણસ હતો જે પ્રિન્ટિંગ પ્રેસ સાથે બિચારો નાનો મજૂર હતો, ત્રણસો રૂપિયા રોજી ઉપર કામ કરતો હતો, એ કે બસ આના કારણે પેપર ફૂટ્યું.
હમ હમ
એટલે આ ક્યારેય લોજિકલ વાત નથી લાગતી અને સમજી શકાય છે કે ત્રણસો રૂપિયાની જે વ્યક્તિ નોકરી કરતો હોય એને ખબર ન હોય, બિચારો કે અભણ હતો, એને ટૂંકમાં અશિક્ષિત, અભણ તો ન કહી શકાય, અશિક્ષિત હતો કે જેને વાંચતા લખતા નહોતું આવડતું, એવા લોકો પાસે આપણે પ્રિન્ટિંગ પ્રેસ કરાવતા.
હમ હમ એનું એટલું મગજ ચાલે, એનું એટલું મગજ ચાલે. હમ હમ હમ
તમે વિચારો કે ક્યારે એમાં ભરતી બોર્ડના અધ્યક્ષ ઉપર ઓન પેપર એફઆઈઆરમાં ક્યારે નામ નોંધાયેલું ખરી?
અરે
નહીં. આજે કોન્ટ્રાક્ટ કોને આપવો એ નક્કી કરનાર કોણ?
હમ
પાવર ઓફ ઓથોરિટીમાં આપણે જ્યારે વાઇફમાં જ્યારે વાત કરીએ છીએ તો પાવર ઓફ ઓથોરિટીમાં એ બેન હોય તો એ એમ કે હું આને જ કોન્ટ્રાક્ટ આપવા માંગુ છું.
હમ હમ
આજે એને એકને જ ખબર હોય કે મેં કોને કોન્ટ્રાક્ટ આપ્યો છે, બીજા કોઈને ખબર જ ન હોય, કારણ કે એ કોન્ફિડેન્શિયલ જે બાબતો એને કારણે પ્રિન્ટિંગ પ્રેસ સુધી એનું એડ્રેસ પહોંચાડવામાં આવે છે.
હમ
કૌભાંડીઓ, ભ્રષ્ટાચારીઓ જે પણ છે, પેપર લીકેજના જે માફિયાઓ જે શબ્દ આપણે વાપરીએ છીએ એ માફિયાઓને કહેવામાં આવે છે કે અમે આ જગ્યાએ પેપર આપ્યું છે, હવે તમે તમારી રીતે ફોડી લેજો. અને પછી અહીંયાથી ફોડે છે અને પછી અહીંયાથી પેપર એ આઉટ થાય છે અને લોકો સુધી પહોંચે છે. નાની માછલીઓ જે આપણે કહીએ છીએ આ બધી નાની માછલીઓ છે.
હમ હમ
અને જ્યારે કોઈ પણ જગ્યાએ પેપર લીકેજ ઉપર આક્ષેપો થાય ને એટલે હંમેશા તમારે કોઈ પણ એફઆઈઆર જોઈ લેવાની છૂટ. હું તો બધી એફઆઈઆર વાંચું છું.
હમ
કેવો ખબર છે, કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ એની ઉપર બધું ઢોળી દીધું હોય કે આ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી હતો, હવે એ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીને અમે દૂર કરી દીધું, એની સજા.
હમ હમ
કારણ કે એકાઉન્ટેબિલિટી ફિક્સ નથી ને, કોન્ટ્રાક્ટ કર્મચારી છે આજે આઉટસોર્સિંગના માધ્યમથી જે આવ્યો છે એનું તો કોઈ એકાઉન્ટેબિલિટી નથી.
બરોબર. હમ હમ હમ
હવે એ એમ કહે છે કે મારી તો શરત ચૂકથી આ ઘટના બની ગઈ, હવે શરત ચૂકની કોઈ વ્યાખ્યા જ નથી.
હમ
એટલે કોર્ટમાં એ નિર્દોષ છૂટે છે કે ભાઈ હશે ભાઈ જવા દો, હવે એને તો બિચારાને કે એની તો કઈ જવાબદારી હતી નહીં, હશે કંઈક શરત ચૂક થઈ ગઈ હશે, થઈ ગયું આ બધું.
હમ હમ
એટલે આ બધું જોવા જઈએ ને તો વિષ ચક્ર છે, અને આ વિષ ચક્ર છે ને એ રાઉન્ડ એન્ડ રાઉન્ડ ફેર્યા જ રાખે છે.
હમ હમ
પણ એ સત્તાધીશોને એ નથી ખબર, કદાચ હું સમજુ છું એ પ્રમાણે આ બધું છે ને શોર્ટ ટર્મનો ફાયદો છે, શોર્ટ ટર્મનો ફાયદો છે.
હમ હમ
અત્યારે કદાચ એ પૈસા દઈ પણ દે, એને કારણે કદાચ એને આર્થિક રીતે થોડુંક લાભ પણ થાય, પણ ભવિષ્યમાં
હમ હમ
જે વ્યક્તિ જે ફિલ્ડનું જ્ઞાન નથી ધરાવતો એવા વ્યક્તિ પાસે એ ફિલ્ડની ડિગ્રી આવી જાય તો પછી હાલ શું થાય?
હમ હમ
આજે હું તમને એક વાત કરું કે અમે થોડા સમયથી કામ કરીએ છીએ બોગસ ડિગ્રીઓ ઉપર.
હમ
તો આજે ગુજરાતની અંદર અમે હવે તો અહીંયા સુધી પહોંચી ગયા છીએ કે પચાસથી સાઠ ટકા જે ડિગ્રીઓ છે ને બધી બોગસ જ છે.
ઘરે બેઠા.
હા, ઘરે બેઠા બેઠા આજે બહારના રાજ્યોમાંથી ડિગ્રીઓ ખરીદવામાં આવે છે અને પછી એ ડિગ્રીના બેઝિસ ઉપર સો એન સો પ્રકારની જે નોકરી હોય નોકરી મેળવવામાં આવે છે.
હમ
હવે તમે વિચારો, કોઈ આરોગ્યની નોકરીમાં એ વ્યક્તિ લાગ્યો, એઝ સેનેટરી ઇન્સ્પેક્ટર છે અથવા તો પશુધન નિરીક્ષક તરીકે, પશુઓના ડૉક્ટર તરીકે વ્યક્તિ લાગ્યો, તો એ પશુનો શું ઈલાજ કરવાનો જેની પાસે પશુ ચિકિત્સાનું જ્ઞાન જ નથી, જેની પાસે સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકેનું જ્ઞાન જ નથી ને એ વ્યક્તિ ખાલી ડિગ્રી લઈ આવ્યો છે, એના બેઝ ઉપર એ કઈ પ્રકારે કરવાનો?
હમ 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 હમ
આજે ગુજરાત રાજ્ય સરકારની અંદર ઉર્જા વિભાગમાં એવા લોકો નોકરી કરે છે, જુનિયર એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર, કે જેને
હમ એમ્પિયર વોલ્ટનું નોલેજ નહીં હોય.
એમ્પિયર વોલ્ટ તો બહુ દૂરની વાત રહી, ફેઝ ન્યુટ્રલનું નોલેજ નથી. એમ્પિયર વોટ કે વોલ્ટ એ બંને કે ત્રણેયની વાત તો બહુ અલગ રહી.
હમ
એને હાથમાં લાલ વાયર ને કાળો વાયર પકડાઈ દો ને તો ફેઝ ન્યુટ્રલમાં ખબર નથી પડતી.
હમ
એવા લોકો આજે ડિપ્લોમાની ડિગ્રીઓ જે લઈ બહારથી અને અહીંયા જુનિયર એન્જિનિયર, જુનિયર આસિસ્ટન્ટ તરીકે નોકરી કરે છે.
બિલકુલ.
આ આજે નહીં તો કાલે આજે રાજનેતાઓ જે છે ને, રાજનેતાઓ જે આને પ્રોત્સાહન આપી રહ્યા છે એને પણ લઈને ડૂબશે, કારણ કે ભ્રષ્ટાચાર કોઈનો સગો નથી. આજે બ્રિજ કોલેપ્સ થાય છે તો એવા આપણી પાસે કોન્ટ્રાક્ટરો, કટકીબાજ કોન્ટ્રાક્ટરો હોય તો બ્રિજ કોલેપ્સ થવાના જ છે. જે મટીરિયલ ખરેખર વપરાવું જોઈએ નથી વપરાતું, એટલા માટે બ્રિજ કોલેપ્સ થાય છે ને. તો એની પાછળ આ બધું છે જે સંકળાયેલું છે ને, આ બધી ઘટનાઓ છે. આપણે યોગ્ય કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા જ નથી. આપણે એમાં એ વિચારીએ છીએ કે આપણે આ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપીશું તો આપણે પંદર ટકા કટકીનો ભાગ મળશે, આ કોન્ટ્રાક્ટરને આપણે કોન્ટ્રાક્ટ આપીશું તો આપણે વીસ ટકા કટકીનો ભાગ મળશે, આ કોન્ટ્રાક્ટરને આપણે કોન્ટ્રાક્ટ આપીશું તો આપણે પચીસ ટકા કટકીનો ભાગ મળશે. હવે એ પચીસ ટકા કટકીનો ભાગ લેવા માટે જે તે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, હવે એ પચીસ ટકા તો ઓલો પેલા કાઢવાનો જ કે પચીસ ટકા ભાઈ મારા ઓલા સાહેબને દેવાના, બીજા વીસ પચીસ ટકા એ ક્યાંક બીજી જગ્યાએથી ક્યાંકથી વ્યાજે પૈસા લઈને કોન્ટ્રાક્ટ પૂરો કરતો હશે, તો અહીંયા વિચારો કે મારે આજે પછી એમાંથી દસ ટકા જેટલા રૂપિયાનું કે વીસ ટકા રૂપિયાનું કામ કરતો છે, હવે કામ કેવું થવાનું? એટલે આ બધી જ બાબતો એના માટે જવાબદાર. પણ એ બ્રિજ ઉપર જે દિવસે નેતા નીકળશે અને નેતા એ બ્રિજ ઉપર નીચે પડશે તે દિવસે એને સમજાશે કે આ આ આપણે ખોટું કર્યું.
બ્રિજ તો પૂછીને પડવાનો નથી,
બ્રિજ પૂછી નથી પડવાનો, ભ્રષ્ટાચાર પૂછી નથી આવવાનો. આ દૂષણ છે. આ જે વ્યક્તિ ખુદ ભ્રષ્ટાચારથી આ સિસ્ટમનો ભાગ બન્યો હોય એ પ્રમાણિકતાથી ક્યારેય પણ કોઈ પણ પ્રકારના કામ નથી કરવાનું. બેઈમાન વ્યક્તિ જે બેઈમાનીના રસ્તે આવ્યો છે, કૌભાંડના રસ્તેથી આવ્યો છે, એ કૌભાંડ જ કરવાનો છે. કારણ કે જેવું વાવો, આપણી સોઇલ છે, જેવું વાવો એવું ઉગે. તમે ભ્રષ્ટાચારને વાવો છો તો ભ્રષ્ટાચાર જ ઉગશે. પછી ભ્રષ્ટાચાર વાવી અને તમે કહો પ્રમાણિકતા ઉગે, ના ન ઉગે. તમે ઘઉંનો દાણો વાવો તો એમાંથી ઘઉં જ ઉગે, બાજરાનો વાવો તો બાજરો, ડાંગર વાવો ડાંગર જ ઉગે, એમાંથી બીજું કશું કાંઈ ન થાય. આ નીતિ, આ જે નિયતિ છે ને એનો નિયમ છે, આખો યુનિવર્સનો આ નિયમ છે કે તમે જેવું વાવો એવું ઉગે. એટલે આ નેતાઓ અત્યારે જે શોર્ટ ફાયદો લેવા માટે, જેમ આપણે લોકો ઘણી વખત કહેતા હોય છે ઇન્જેક્શન મારી મારીને બટેકા મોટા કરી દઈએ અને વધારે પડતો પાક લે, પણ એ નુકસાનકારક છે, એ નુકસાનકારક છે, હાઇજેનિક નથી, એ હેલ્ધી નથી. એમ આ પણ એ હેલ્ધી નથી. એને શોર્ટ માટે એવું લાગે છે ઓહો અત્યારે મારે પંદર લાખ, વીસ લાખ, પચાસ લાખ આવી ગયા, એક મેં ખાલી જોયું, મારે ફોન કરી દીધો એટલે ઓલા કોન્ટ્રાક્ટ પાસ કરી દીધો, પણ એ શોર્ટ ટર્મ ફાયદો છે, એ લોંગ ટર્મ ફાયદો છે જ નહીં. આ લોંગ ટર્મ ફાયદોનું ક્યારેય કોઈ વિચારતું નથી. આ નરી અને કડવી વાસ્તવિકતા છે આની પાછળ.
બિલકુલ. Thank you so much Yuvrajbhai કે આપે આખે આખી વાત રાખી અને બધું અહીંયા જ લઈ અને જવાનું છે અને અહીંયા જ બધું ભોગવવાનું છે, એટલા માટે જે કંઈ પણ માહિતી અત્યારે સામે આવી છે આ બધા ઉપર તટસ્થ રીતના આપણે ચર્ચા કરી અને આ તમામ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. અને આ તો માત્ર ખાલી ગુજરાતની જ વાત કરી છે, આવા તો હજુ ઘણા બધા રાજ્યો છે અને કેન્દ્ર શાસિત પ્રદેશો પણ છે. આની વાત કરીશું તો બહુ લાંબો વિડીયો થઈ જશે, પણ આ નિવેદન ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. ધન્યવાદ.